પાછળનું લોકેશન આમ છે, બાકી એ ખતરનાક છે, પણ વાંધો નહીં આવે. અને આ શું? ઓ ભાઈ, હા, શું છે? જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આપણે મહાદેવના મંદિરેથી શરૂઆત કરી નાખી છે અને વાગ્યા છે કેટલા? વાગ્યા છે 11:45 અને ચાલુ કરી દીધું છે આપણે મહાદેવના મંદિરેથી. હર હર મહાદેવ લખી નાખજો. ઓકે, તો ચાલો આપણે જઈએ, મહાદેવના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. ચાલો. હા હા હા, એ મજા જ આવે પણ અહીંયા એક નંબર શાંતિ. તમને ખબર જ હશે ને, મારો ફેવરેટમાં ફેવરેટ આ મંદિર છે અને આ જગ્યા પણ છે. તો આપણે મહાદેવના દર્શન કરી લો બધા અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો ભૂલ્યા વગર ખાસ. ઓકે, તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. હા હે, ચાલો તો આપણે મહાદેવના મંદિર, મહાદેવના દર્શન કરી લીધા. અને હવે મને તો એવો વિચાર આવે, મારું Pre wedding અહીંયા ચાલુ કર્યું હોત તો સારું હતું. જો ને, એટલું મસ્ત લોકેશન છે, એટલું છે ને, મારો તો એવો વિચાર આવે છે. પછી જો આ બાજુ પણ છે આ જગ્યા. પછી જો અહીંયા ફોટા શૂટ મસ્ત થઈ શકે. અહીંયા આવ્યો હોત તો સારું હતું, પણ શું હવે થઈ ગયું તો થઈ ગયું, બીજું કાંઈ કરાય નહીં. આપણે જો પાછળનું લોકેશન આમ છે, બાકી એ ખતરનાક. મને પાછી પાણીથી પાછી બહુ બીક લાગે, એટલે આગું જ રહેવાનું પાણીથી તો. એ બા, જો મિત્રો, પાણીથી તો જેમ બને એમ આગું જ રહેવાય, મને મજા જ ન આવે. જો લોકેશન તો જો એકવાર, પછી સુકૂન જ મળે ને, ઝાડવા ને આ ને તે ને. એમાં બહાર ગયા હોય તો ક્યાં બાજુ ઓલું ઉત્તરાખંડ છે, પછી હલ્દવાની છે, એ બધે ગયા હોય તો કેવી મજા જ આવે. એક નંબર લોકેશન છે. અહીંયા એટલું એટલું મસ્તીનું છે, ત્યાં કેટલું મસ્તીનું હોય, બરોબર ને? ચાલો તમને કીધી પછી આ બધું દેખાડી દઈશ તમને. તો ચાલો હવે જઈએ આપણે ઘર બાજુ. હર હર મહાદેવ.
હા હા હા, હે કેટલા વાગ્યા છે? ભૂલી ગયો. ચાલો, આપણી ગાડી ક્યાં ગઈ? આ પાછું બંધ કરી દેવું પડે બાપા. આપણી ગાડી જો અહીંયા પાર્કિંગ કરી દીધી છે. ઓકે, અને ભાઈ અહીંયા છે, એ પણ આવ્યા હતા મહાદેવના દર્શન કરવા. એ પણ મારી પહેલાં જ વી ગયા ગાય ઘા ગોળીની જેમ. તો ચાલે આપણે જઈ આવો ઘર સાઈડ અને વિડીયોમાં બન્યા રહેજો. અને શરૂઆત થોડી મોડી કરી છે, પણ કાંઈ વાંધો નહીં, થઈ જાય બધું. કાલનો તો વ્લોગ 5 મિનિટનો જ બન્યો. 5 મિનિટનો બનાવી દો ખરા યાર. વ્લોગ તો ડેલી લાવવા જ છે હવે. અને હવે બધી અલગ અલગ વસ્તુ પણ, અલગ અલગ વસ્તુ હું અલગ અલગ જગ્યા પણ મારે લેવા જવી પડશે હવે, એવું મને લાગે છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, ચાલો જઈએ. ઓય ટોપી. હાલો, કોનું પાણી છે મો? હે વિરાંશનું. અને વાગ્યા છે કેટલા? 2:30 વાગી ગયા છે. અને અહીંયા મિત્રો માવા વાળતા હતા. હે અંધારું કેમ થઈ ગયું? હા જો, અમે માવા વાળવી છે ટકાટક. અને જો ઓલા વાળા છે એ આપણે કેટલા વાળા? 15 વાળા માવા છે. અને બસ કાંટો બાટો લઈને બેસી ગયા છે. વાળ નાખીએ. ક્યારના વાળતા હતા ખબર છે? 1:45ના વાળતા હતા. 1:45ના ચાલુ જ હતું. મેં જો જમી બમી લઉં પછી માવા સીધા વાળવા મળ્યા. પણ પછી મેં કીધું હાલના હું કહી દઉં બ્લોગ. ઓકે, તો વિડીયોમાં બન્યા રહેજો. કેટલા બેઠેલા છે? હા હે, ઠંડી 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 રે.
આવી ગયા છે માલ લઈને મારા પપ્પા. હાલો, હવે લિસ્ટ મેળવવું પડશે કદાચ એવું લાગે છે, પણ મેળવવું જ પડશે. હું ઝાઝુ લિસ્ટ છે. આવો તો. હા હા હા, જોઈ શકો મિત્રો, આપણે પ્રાઇસ તમને નહીં દેખાડું. રબર ફરસ્વેર તમને. ઓકે, હાલો તો એ મેળવી નાખીએ નિરાંતે. બે ઠેલા છે. જો કાંગજો. હાલો ભાઈ, હા શું, ચાલો મરચું, મરચું છે, તાનસેન છે. પપ્પા હોપારી લીધી રાખી છે? હોપારી, હોપારી વાંધો નહીં, આમ તો વળી જાય, હાલી જાય વળી હું. અને એ અમે મિત્રો આમ જો માવા વાળ્યા છે, આ વધારે છે. 15 વાળા માવા કેટલા છે ખબર છે? કહી દો તમને. 50 માવા છે એ 15 વાળા, 50 માવા વાળ્યા અત્યારે અમે બેઠા બેઠા. અને આ કેટલા છે એ તમે અંદાજો લગાડી નાખો. ચાલો તો એ હવે કાલ થાય કે તો પ્રસાદી થઈ જાય આની છે પસા માવાની. તો હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. હા હા હા, સમજો ટાઈમ જ નથી મળતો સામે ગાડી ચડાવવાનો. ઓલી સામે મૂકી દીધી, ઓલે અહીંયા છે. હા તો જો કેમ છે પાર્કિંગમાં, જો જ કરો તમે. બે સામે હતી, પછી મોટ બપુ આવ્યા, એના પછી અંદર રિક્ષા લેવી હતી, તો મેં કીધું હાલ લઈ લો આમ, તો અત્યારે આમ મૂકી દીધી. તો મોટ બાપુ કે ભલે પડી તો રિક્ષા હું હવે પછી લઈ લઈશ. અને જાવી ઉપર ધાબા પર, હજી તો હજી તડકો છે પણ વાંધો નહીં આવે. અને આ શું? ઓ ભાઈ, હા શું છે? મશીન છે કે અમન અમન બમન લખ્યું છે ભાઈ કાંઈક અહીંયા, એમાં કંઈક અમન. હા હે, હાલો ભાઈ, આપણે હવે પતંગ પણ આવી ગયો છે, એટલે વાંધો નહીં આવે. હું જો કે લૂંટવા નથી આવ્યો તોય આપણે. અરે વાહ, અહીંયા એક કુંડું અહીંયા લાગે છે, એને એવું લાગે તો સામે લટકાડી દેવું છે આપણે. હા એ બરોબર છે. ચકલા પકલા પીવે તો ખરા. અહીંયા જો માળો બાળો છે, જો સામે રહ્યો, એની અંદર છે. હા હે, હા હા હા. હાલો ભાઈ, એક પતંગ આવી ગયો છે, વાંધો નહીં આવે. હાલો ભાઈ, ઘણા બધા ચકાવે છો પણ. જો સામે છે, અહીંયા છે, પછી સામે છે. અને પતંગ કેટલા આવ્યા, બે કે એક?
પેલા એ અહીંયા પતંગ છે. અરે વાહ, જો મિત્રો, પણ ફાટી ગયેલો છે. આ હારો છે. હાલો ભાઈ, સાફ સફાઈ હાલે છે. ગારો જો અહીંયા. હા હે, લાવીશું લે રીલ બિલ.
મેલોડી.
હાલો ભાઈ, રીલ આવે છે અમારે.
હજી મેલોડીની એક જો સામે રહી બમણી લાઈટ.
લાઈટ કાઢો, લાઈટ કાઢો, હું લાઈટ કરો. હાલો, ઓલું સાફ સફાઈ કરી.
કયા ક્યાં નથી થતું યાર.
હાલો ભાઈ, મોમે આ બધું સાફ કરી નાખ્યું છે. અહીંયા ટેબલ તે જોયું, બરોબર છે, બરોબર છે. વાહ મોમ વાહ, વેરી ગુડ. હાલો, હમણાં ધાબા પર કદાચ જવાનું છે રીલ બનાવવા, પાછી કોમેડી. શું કઈ બનાવવાનું?
એમાં તારું કાંઈ નથી આવતું એમાં હું એક જ આવીશ.
તું એક જ આવીશ તો વાંધો ને, એમાં શું થઈ ગયું મારો ભાઈ.
એક મસ્ત મળી તો.
હાલો, ઓ સામે ચાલો બધા માણસો.
હા, ચલો થાંભલો કાઢ નાખ્યો હવે આપણે ઢાળો કરતા ત્યાં.
હા વાહ, ગજબ બનાવે છે પણ માણસો. હાલો, અમારે કદાચ એ બનાવવાની છે ઉપર. હાલો તો અમે આવીએ ભાઈ. જો ઈસુભાઈ તો જાય છે બંબોડી કાઢતો. ઈસુ, આજ તો તું વહેલો બી આવ્યો કા કામેથી?
હા, રજા નથી પડી ગઈ, મેં પાડી દીધી.
રજા પડી ગઈ ભાઈ આજે તો. જો એના પાડી દીધી ભાઈ, મારું પોપટ થઈ ગયું.
કંટાળો આવી ગયો.
હાલો, ફૂલ સનસેટ થઈ રહ્યો છે અને પતંગ જો કેવો મસ્ત દેખાય, જો પીળો. હા હા હા, એ શું બનાવી છે તો?
હા, એક.
હાલો, આપણી ઓલી તીચા. હાલો, તો અમારે વીડિયો બનાવવાનો છે, અમે બનાવી નાખીએ પછી આપણે મળીએ. ઓકે, હા ચાલો, તો હવે વ્લોગ આપણે એન્ડ કરી નાખીએ. વાગ્યા છે 6:45, બરોબર. અને જમવામાં શું બનાવેલું છે? ઓકે, તો ચાલો મિત્રો, આપણે 7:15 થઈ ગયા છે. આપણા દ્વારકાવાળા કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો અને નાનો અમથો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને. રેડી? અને હજી જમવામાં તો પૌવા બટેટા છે, પછી સેવ ટમેટાનું શાક છે અને રોટલી પણ છે. રોટલી તો હોય જ તે બધી. તો સારું, ચાલો તો મળીએ હવે કાલના બ્લોગમાં.